લોકસભાની ચૂંટણીને લઈને તમામ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે. કેટલાક ફોર્મ ભરાયા છે તો કેટલાક ફોર્મ રદ થયા છે. આ અંગે વધુ માહિતી Vadodara શહેર કલેક્ટર બી એ શાહ દ્વારા આપવામાં આવી છે. આજે નિર્ધારિત સમય પ્રમાણે એટલે કે 11 વાગે આજે ફોર્મ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી લડવા માટે ફોર્મ ભર્યા હતા. આજે નિર્ધારિત સમય પ્રમાણે 11 વાગે ફોર્મ તપાસવાની એટલે કે ચકાસણી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત કુલ 22 ઉમેદવારો હતા અને 34 ફોર્મ હતા, જે પૈકી 14 ઉમેદવારના 23 ઉમેદવારી જે પત્ર હતા તે માન્ય થયા છે અને 8 ઉમેદવારોના 11 ઉમેદવારી જે ફોર્મ છે તે અમાન્ય થયા છે. 4 અપક્ષ અને જનસેવા ડ્રાઈવર પાર્ટી, રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર પત્ર આવ્યા હતા તે પણ હોવાથી રદ કરવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી Vadodara કલેક્ટર બી એ શાહે આપી હતી.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે 11 કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ 22 ઉમેદવારો હતા અને 34 ફોર્મ હતા. એ પૈકી 14 ઉમેદવારોના 23 ઉમેદવારી પત્રો, એટલે 14 ઉમેદવાર અને 23 ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને 8 ઉમેદવાર અને 11 ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. જે અમાન્ય ઠર્યા છે એ જે 8 છે એમાંથી 2 પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના 4 અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે.
શું ક્ષતિ હતી સાહેબ?
ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં 10 પ્રપોઝરના બદલે 9 પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.
જી ચોક્કસ. આદરણીય મુખ્યમંત્રીશ્રી એમના વ્યસ્ત સમયમાંથી Vadodara લોકસભા અર્થે પ્રચાર માટે Vadodara ખાતે પધારવાના છે. હું આપના એક પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી, ધ્યાન રાખજો હા, માધ્યમથી તમામ નગરજનોને આ સભામાં આવવા માટેનું આમંત્રણ પાઠવું છું. ધન્યવાદ.
અને આજે ફોર્મને લઈને કઈ ચકાસણીને બાબતે?
ખૂબ સરસ પ્રક્રિયા રહી. એ બધું પ્રદેશ લેવલે નક્કી થતું હોય છે. જે કોઈ પણ શીર્ષ નેતૃત્વ આદેશ કરશે એ પ્રમાણે આવીશ. નમસ્તે. નમસ્તે.
કાયદાકીય પ્રક્રિયા પ્રમાણે કલેક્ટર સાહેબે બધાને બોલાવ્યા હતા અને સ્ક્રુટિનીના સમય પ્રમાણે જે કંઈ નિયમ હોય એ પ્રમાણે સ્ક્રુટિની શરૂ થઈ. રાષ્ટ્રીય પક્ષમાં ક્યાંય કોઈ ઓબ્જેક્શન નહોતું અને પ્રોપર રીતે જે ચૂંટણી સ્ક્રુટિની પ્રક્રિયા હોય એ કાયદાની જોગવાઈ પ્રમાણે સરસ રીતે પૂર્ણ થયેલ છે.
સ્ક્રુટિનીનો આજે દિવસ હતો. અમારા ઉમેદવાર જસપાલસિંહ પડિયાર, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને રિપ્રેઝેન્ટ કરે છે, એમનું ફોર્મ સ્વીકાર થતાં ડમી ઉમેદવાર તરીકે મારું ફોર્મ અમાન્ય રહ્યું છે.
પ્રોસિજર્સ સુચારુ રૂપે થયા છે અને બંને નેશનલ પાર્ટીના જે નિયત ઉમેદવાર હતો એ બંનેના ફોર્મ મંજૂર છે. એક કે બે અપક્ષોના ફોર્મ્સ નામંજૂર થયા છે ટેકનિકલ કારણસર, અધરવાઇઝ મોટાભાગના ઉમેદવાર જેમનું ઉમેદવારી પત્રક ભર્યું હતું એ મંજૂર થયા છે. અને અમને આનંદ છે કે અમારા પાર્ટીએ સિલેક્ટ કરેલા જે ઉમેદવાર છે જસપાલસિંહ પઢિયાર, એક સ્વચ્છ ચહેરો Vadodara માં એક વિકલ્પ તરીકે લોકો પાસે અત્યારે અવેલેબલ છે. જ્યારે Vadodara ના લોકો એક્ઝિસ્ટિંગ જે સાંસદ હતા અને જે ભારતીય જનતા પાર્ટીનો 30 વર્ષથી શાસન છે એનાથી ત્રસ્ત થઈ ગઈ છે, Vadodara નો વિકાસ રૂંધાયો છે, ત્યારે એક સારા ઓપ્શન તરીકે અમારા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના જે ઉમેદવાર છે એમને લોકો ડેફિનેટલી સ્વીકારીને વોટ આપશે અને જંગી બહુમતીથી જીતશે એવો અમને વિશ્વાસ છે.
લોકશાહીના પર્વમાં ઉમેદવારી કરી હતી અને આજે ચકાસણીનો દિવસ હતો. બહુજન સમાજ પાર્ટીનું ફોર્મ પાસ થયેલ છે એટલા માટે આ હતા. અને ફોર્મ તો પાસ થયું છે, પણ એની સાથે સાથે આપના માધ્યમથી Vadodara ની જનતાને કહેવા માગું છું કે મેં જે લોકશાહી પર્વમાં જે ભાગીદારી નોંધાવી છે, આપની તકલીફ, સમસ્યા અને સમાધાન માટે મેં ભાગીદારી નોંધાવી છે. હું વિશ્વાસ રાખું છું કે અહીંયા લોક જે ઇન્વેસ્ટરો આવે છે, મોટી મોટી રેલીઓ કરીને, મોટા મોટા પૈસાઓ ખર્ચીને, જે પોતે લાખો કરોડો ઇન્વેસ્ટ કરીને કરોડોના અબજો કમાય છે, આવા પક્ષોને, આવા લોકોને જાકારો આપી અમારા જેવા જે ખરેખર લોકશાહીની રક્ષા કરવા માટે અને લોકોના માટે જે અમે ઉમેદવારી કરી છે એવા બહુજન સમાજ પાર્ટીને આપ હાથી સામેનું બટન દબાવી અને વિજય બનાવશો. અને એના માટે હું આપના માધ્યમથી આજથી પ્રચારની સાથે સાથે અપીલ કરવાની પણ શરૂઆત કરું છું. મારું નામ અમિત જાદવ, Gujarat પ્રદેશ મહાસચિવ, બહુજન સમાજ પાર્ટી.